નીચે બેહી જા.
હા,
બેહી જા, તું બેહી જા. એ વળી આ બતક બતક
હે, નાવા તો માંડ.
ઓય બતક
બેહી જા અહીંયા, બેહી જા.
કરતો આમ જો બતક.
હા હા, ઈ બોટ છે કાના, તું હેઠો બેહી જા અહીંયા, નાવું હોય તો.
હવે તો મને લઈ જા કાંઠે.
નાઈ લીધો ઘડીકમાં, બેહી જવાનું હોય અહીંયા.
હા, કાંઠે લઈ કાંઠે
આ તો અહીં અહીં બેહી જા, અહીં બેહી જા, અહીં બેહી જા, હેઠો બેહી જા.
એ કાંઠે લઈ જા, કાંઠે લઈ જા.
બીવે છે એટલો હાર્દિકભાઈ અમારે.
આ કાંઠે બેહી ગયો. વલ્લા પડી બેહી જાઓ.
બેહી જા, અહીં બેહી જા, અહીં બેહી જા.
પાડોશી. અરે બહુ ઊંડું.
ભાઈ આવો, ભાઈ આવ્યા કાંઠે. હાર્દિક કાંઠે બેઠા બેઠા નાય છે.
અરે અરે
મજા આવે હાર્દિક?
હાલ તો
હે,
આય
તો કેવી વેળ આવે છે. તારા તો હજી કપડાં નથી પહેર્યા કાના, હજી તો કોરો છો હાવ. હાલો મિત્રો, હવે ઘરેથી જઈએ છીએ હવે અમે ગોપનાથ દર્શન કરવા. હાર્દિક, ક્યાં જવાનું છે આપણે?
હા, કોટના.
અમારે જવાનું છે ગોપનાથ. અમે ઘરે જઈએ. અમે અમારા ઘરે આવ્યા હતા, તો હવે જઈ આવીએ અમે ગોપનાથ. હાર્દિક,
હા
હાર્દિક પોગી ગયા ને?
હા હા,
ગોપનાથ આવી ગયા છીએ અમે.
આમ તો અમે આવી ગયા છે દર્શન કરવા. હાલો
તો ફાઇનલી મિત્રો, અમે ગોપનાથ પોગી ગયા છે ને. હારું હાલો, હવે તમને આગળ દર્શન કરાવીએ ભોળાનાથના. તો જો હાર્દિકભાઈ અમારા આગળ આગળ જાય છે. આ ચપ્પલ કાઢવાના, ચપ્પલ કાઢી નાખીએ. હારું હાલો, તમે અમારે હારે દર્શન કરી લેજો. તમને હવે દર્શન કરીને બહાર અને આવી જાઓ બાજુ, અહીંથી ઉતરી જાઓ. હારું, તો હવે જઈએ અમે આગળ, બતાવીએ.
હાલો, અમે જઈએ દરિયે.
હારું હાલો. તો મિત્રો, હવે જવાનું છે અમારે દરિયે.
હું જાઉં નીચે પાણી જોવા.
હા, દરિયે જઈએ હવે અમે.
અહીંથી. હારું હાર્દિક, તો જો આપણે નાસ્તો કરવા આવ્યા છે તો પેલા તારે પીવું હું? હે
અરે નારિયેળ પાણી.
પીવું હું? નારિયેળ પાણી પીવું? તો હારું હાલો આપણે નારિયેળ પાણી લેવા જઈએ. આવી ગયા છે હાર્દિકભાઈ નારિયેળ પાણી પીવા. આવી દીધું છે નારિયેળ હાર્દિકભાઈને, તો પી લઈ. બે જાવ ત્યાં. હાર્દિકભાઈ આમાં નારિયેળ પાણી પી. હાલો તો જો અમે નાસ્તો કરી લીધો છે, તો હવે જઈએ અમે પાણી જોવા. હાર્દિક પાણી જોવા જઈએ આગળ દરિયે પાણી જોવા જવાનું છે અમારે.
હા હાલો,
વટી જા.
નાવા જવાનું.
હા નાવા. જો સવારમાં આવ્યા ને તે પાણી બહુ આઘું હતું, ત્યાં તો જો પાસે આવી ગયું છે હાર્દિક. જો ગોપનાથ કેટલું માણસ છે, કોટડા જેવું જ છે અહીંયા તે. હાર્દિકભાઈ અમારે જાય છે નાવા. જો વેળો આવે છે હો, અત્યારે સાડા બાર થઈ ગયા. અત્યારે જો દરિયે વેળો આવે છે, બધા માણસ જો નાય છે. હાર્દિક
મમ્મી પકડ, ઊંડો છે.
હાર્દિક આમ કરતો. હા તો કેવો સરસ મજાની વેળો આવે છે.
અહીંયા ઓલી સાઈડ નીકળી જાય, હાલ ઓલા પડે.
હા આપણે ઓલા બધા છે ત્યાં જવું છે ને,
ના બધા
પાણી આવતું જ જાય. હાર્દિક ક્યાં આવી ગયા? લફરકણું છે હો, ધ્યાન રાખજે, લફરકણું છે હો હાર્દિક. જો બધા આ બાજુ નાય છે,
ઊંડું છે.
ઊંડું છે. આપણે સામે જાય કે ને સામે દેખાય તો.
એ કેટલી બધી ડોહી, એ કેટલી બધી ડોહી જો નીચે ડોહીનું ખાડું ભરેલું છે.
હા હા પાણી આવતું જ જાય છે જો વેળ.
ડોહીને આમ ફસાઈ દીધી પાણીમાં. એને બહુ મજા આવે ડોહી ફસાવવાની.
હે આમ જો હાર્દિક સામે કેવા બધા નાય જો.
અહીંયા જાય. અરે ધ્યાન આવી હતી ત્યારે દૂરિયો બનાવી લઈ.
હાર્દિકભાઈ અમારે નાય છે. આ હું આવ્યું
મોટી ડબડી આવી.
એ હાર્દિકભાઈ નાય છે જો અમારે હાર્દિક.
પકડ. અરે આ તો તારે ઊંડી થઈ ગઈ.
હે
હવે નીચે બેહી જા, બેહી જા, તું બેહી જા.
હા,
એ વળી આ બતક, બતક,
હે નાવા તો માંડ,
મમ્મી બતક,
બેહી જા અહીંયા, બેહી જા.
વળતો આમ જો બતક.
હા હા, ઈ બોટ છે કાના, તું હેઠો બેહી જા અહીંયા, નાવું હોય તો.
હવે તું મને લઈ જા કાંઠે.
નાઈ લીધો ઘડીકમાં, બેહી જવાનું હોય અહીંયા.
હા, કાંઠે લઈ કાંઠે,
આ તો અહીં અહીં બેહી જા, અહીં બેહી જા, અહીં બેહી જા, હેઠો બેહી જા.
એ કાંઠે લઈ જા, કાંઠે લઈ જા.
બીવેસ છે એટલો હાર્દિકભાઈ અમારે.
હા, કાંઠે બેસી ગયો. હેલો મિત્રો, અમારે જવાનું છે હવે કબૂતરને સૈન નાખવા. હાલો હું નાખું.
તો જઈ. હા કાના, હાર્દિકભાઈ જો અમારે સર ની રહેશે. નાખવા મળો, નાખવા મળો ફટાફટ, બોલતો.
હેલો મિત્રો, હું નાખું છું કબૂતરને સૈન.
હા,
હાલો હું નાખું.
હાર્દિકભાઈ નાખે છે કબૂતરને ચણ. તો કેટલા બધા કબૂતર આવી ગયા છે જો.
મમ્મી ઉડી પાછા નીચે આવે.
હે
હા.
આખો છે ને આ મુઠ્ઠી ભરીને ઘા કરે જો, આગળ કેટલા બધા આવશે.
હેલો મિત્રો, અમે ગોપનાથ મને સબસ્ક્રાઇબર મળી.
હે સબસ્ક્રાઈબર મળી ગયા જો. હાર્દિકભાઈ ના સબસ્ક્રાઈબર છે, હાર્દિક ના વિડીયો જોવે છે. તો કે તો ખરો એને કે તમે આવો તે અમારા ઘરે આવજો કા સુરત.
અમે આવો ત્યારે અમારા ઘરે આવશે.
હા, હાર્દિકભાઈ ના સબસ્ક્રાઈબર છે કા.
હેલો મિત્રો, અમે આવ્યા હતા ગોપનાથ, હવે આવી છે ઘરે.
હા,
હાલો આપણે જાવી.
અમે જો દર્શન કરી લીધા, દરિયામાં ફરી લીધા, નાઈ લીધા, સબસ્ક્રાઈબર મળી લીધા અને હવે જઈએ છીએ આપણે ઘરે.
કાસલા પીગડા
આવ્યા હોય તો આવજો ગોપનાથ એક ફેરું તળાજા પાસે. ને લોકેશનની વાત કરીએ તો ભાઈ લોકેશન નંબર તો અહીંયા એક નંબર આવે.
મસ્ત.
કેમ મસ્ત બતાવો લોકેશન બતાવો. આમ જો વ્યૂ એક નંબર આવે બધે. ઉપર ચડી જા.
આપણે
આ ડુમસ બીચ કરતા બેસ્ટ છે.
હા,
અંદર ખાવાનું
હજી બધા નાઈ છે, હજી બધા નાઈ હોય નાઈ લીધા.
ડુમસ જેવું છે કા? હે
નહીં લોકેશન. તો અહીંથી લોકેશનની વાત કરીએ તો લોકેશન તો એક નંબર આવે. કેમ હાર્દિક,
પપ્પા ગોલું હું ફળે મસ્ત, પણ ગોલું હું ફળે.
તને કેવી મજા આવી ગઈ? ઈ છે કિલ્લો અહીંનો. તો ભાઈ લોકેશનની વાત કરીએ તો આ છે અહીંયાનું લોકેશન. આ છે અમારો ગોપનાથ દાદાનો દરિયો. કે
હા, આગળ અમને હદમાં
આનકર બધું ખાવા પીવાનું બધું લારી બારી મળી જાય.
પપ્પા આપણે આપણે નાતા હતા ને ત્યારે એક છે ને ઓલો ઘન દાદાની મૂર્તિ આવી હતી, એ ન લેવાય.
કેમ? હા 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 લેવાય. પછી જો અહીંયા એક નંબર વ્યૂ આવે. આડા દિવસે આવો તો કોઈ ન હોય. કેમ હાર્દિક?
હવે જઈ છે ઘરે.
હાલો આપણે જઈએ ને ઘરે મળશું હવે.
હા, તો અમારો વિડીયો ગમે
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો. તાલા કર ટાટા.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ હવે નવા વિડીયામાં.
તાલા કર ટાટા. તાલા કર ટાટા.
ટાટા.